ભારતના ઇતિહાસમાં એક ગૌરવશાલી એક વ્યક્તિત્વ કે જેમને મુગલો આક્રંતોને યુદ્ધના મેદાનમાં અનેક વાર હરાવ્યા, મુગલ શાસનને ઉખાડીને હિન્દવી સ્વરાજ્ય જ્યોત જલાવી એવા વીર પરાક્રમી યોદ્ધા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ૩૯૪મી જન્મ જયંતિ સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વ્યારા શહેર હિન્દુ સંગઠન દ્વારા પણ નગરના દત્તકૃપા સોસાયટી ખાતે શિવજી મહારાજનું પૂજન અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં દત્તકૃપા સોસાયટી ખાતેથી મોટી સંખ્યાના ધર્મપ્રિય લોકોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન થઈ હતી. નગરના મુખ્ય માર્ગ પર ફરી હતી. શોભાયાત્રા જૂના બસ સ્ટેન્ડ નજીક હનુમાનજીના મંદિર જોડે પહોંચતા સામૂહિક હનુમાન ચાલીસા ગવાઈ હતી અને શોભાયાત્રાનો સમાપન ચોક ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે વ્યારા શહેર હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા કાર્યક્રમમાં જોડાયેલા તમામ ધર્મપ્રિય જનતાનો આભાર પણ વ્યક્ત કરાયો હતો અને આવનાર દિવસોમાં હિન્દુ સંગઠન દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવશે કે જેમાં ધર્મપ્રિય જનતાને આ રીતે સહકાર આપવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય ભવાની, જય શિવાજી. વ્યારા શહેર હિન્દુ સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા શ્રી દત્તકૃપા સોસાયટીથી લઈ વ્યારા નગરના મુખ્ય માર્ગો પર ફરનાર છે અને વ્યારા ઝંડા ચોક ખાતે સમાપન થનાર છે. અને એ છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિમાં ઘણા બધા મોટી સંખ્યામાં હિન્દુઓ સહભાગી થયા છે અને આવનારા સમયમાં પણ ઘણા કાર્યક્રમો વ્યારા શહેર હિન્દુ સંગઠન દ્વારા કરવામાં આવનાર છે. જય શ્રી રામ.